ખેટવા ગામમાં પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય હવન યજ્ઞ યોજાયો ઠેર ઠેર ભોલેનાથના ભક્તો દ્વારા મંદિરોમાં હવન યજ્ઞો યોજી પવિત્ર માસની પૂર્ણાહુતિ કરવામાં આવી બનાસકાંઠા જિલ્લાના ખેંટવા ગામમાં આવેલ અતિ પ્રાચીન પંચેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસના અંતિમ દિવસે ભવ્ય હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું લોકવિહિકા અનુસાર પંચેશ્વર મહાદેવના મંદિરમાં આવેલું શિવલિંગ પાંડવ સમયકાળનું હોવાનું અનુમાન છે ગામના લોકોએ શ્રદ્ધા ભાવે યજ્ઞમાં ભાગ લીધો હતો યજ્ઞના આચાર્ય શ્રી દિલીપભાઈ દવેના મંત્રોચ્ચાર સાથે યજ્ઞ વિધિ પૂર્ણ કરવામાં આવી હતી આ અવસરે ગામમાં સુખ શાંતિ સમૃદ્ધિ વધે તેવી પ્રાર્થના કરવામાં આવી હવન યજ્ઞની સાથે ગામ લોકો દ્વારા ભક્તો માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં લોકોએ દર્શાવી હતી મહાદેવના ગુંજારા સાથે મંદિર પરિસર ભક્તિમય વાતાવરણથી ગુંજી ઉઠ્યું આ પ્રસંગે ગામના લોકોમાં ઉત્સાહ અને ભક્તિભાવથી પૂજન વિધિ કરી હતી અને પંચેશ્વર મહાદેવના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા અહેવાલ રમેશભાઈ ચાવડા ડીસા બિલ્ડી